ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મહાશિવરાત્રી પર આ 5 રાશિવાળા લોકો માટે બની રહ્યો છે મહાલક્ષ્મી યોગ. તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય એટલા પૈસા આવશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોને તેમની આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. તમને જીવનમાં સફળતાની નવી તક મળી શકે છે. મહાલક્ષ્મી યોગના કારણે તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરી શકો છો, જેમાં તમને સફળતા મળવાના યોગ બની રહ્યા છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને સારો લાભ મળશે. ભાગીદારો સાથે ચાલી રહેલા મતભેદનો ઉકેલ આવશે. તમે તમારા વિરોધીઓ પર જીત મેળવશો. ઓફિસમાં સાથે કામ કરતા લોકો તમને મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેશે. તમારી યોજનાઓથી તમને સારા પરિણામ મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકોને મેલડી માંગના આશીર્વાદથી દરેક ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત થશે. પૈસાની દ્રષ્ટિએ તમારો સમય ખૂબ જ શુભ રહેશે. તમે અચાનક ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. તમે તમારી યોજનાઓ વિશે ગંભીરતાથી વિચારશો. ઓફિસનો સ્ટાફ તમને સંપૂર્ણ મદદ કરશે. તમને સફળતા અને ખ્યાતિ મળવાની સંભાવના રહેલી છે. તમે તમારા મધુર અવાજથી દરેક લોકોનું દિલ જીતી શકો છો. પારિવારિક વાતાવરણમાં ખુશીઓ આવશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકોને પોતાના જરૂરી કામમાં વધારે ભાગદોડ કરવી પડી શકે છે અને મહેનત કરવી પડી શકે છે. અજાણ્યા લોકો પર વિશ્વાસ ના કરવો. લગ્નજીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. આ રાશિવાળા લોકોએ પોતાના જીવનસાથીના ગુસ્સાનો સામનો કરવો પડશે. નજીકના સંબંધી સાથે તકરાર થવાની સંભાવના રહેલી છે. તમારી માતાજીની તબિયત બગડવાના કારણે તમે ચિંતિત રહેશો. પૈસા સંબંધિત કામમાં ઉતાવળ ના કરવી. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોનો સમય પડકારજનક રહેશે. તમે તમારા લક્ષ્યથી ભટકી શકો છો. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. બહારના ભોજનથી દૂર રહેવું. તમારે તમારી વિચારસરણી સકારાત્મક રાખવી પડશે, તેનાથી તમને સારા લાભ થશે. કોઈ પણ જોખમી કાર્યોને તમારે પોતાના હાથમાં ના લેવા. તમે માનસિક રીતે એકદમ નિરાશ થશો. કામની બાબતમાં યાત્રા પર જવું પડી શકે છે. મનમાં વધુ પરેશાની રહેવાના કારણે તમારું મન કામમાં નહીં લાગે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકોએ પોતાના ઘર પરિવાર પર ધ્યાન આપવાની જરૂર રહેશે. શેરબજાર સાથે સંકળાયેલા લોકોને મિશ્રિત લાભ મળશે. તમે પોતાની મહેનતથી દરેક કાર્યને સફળ બનાવી શકો છો. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાંથી ભટકી શકે છે. અંગત જીવનમાં સમસ્યાઓ આવવાની સંભાવના રહેલી છે. તમને પ્રેમ સંબંધિત મામલાઓમાં ઘણા ફેરફારો જોવા મળી શકે છે. તમને માતા પિતા તરફથી સારી સલાહ મળી શકે છે, જે તમારા માટે વધુ સારી સાબિત થશે. મહેનતની સાથે સાથે તમારે તમારા સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવું પડશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકોને નોકરીના ક્ષેત્રમાં પ્રગતિ મળશે. મહાલક્ષ્મી યોગના કારણે ઘર ઘર પરિવારનું વાતાવરણ સારું રહેશે. પાર્ટનરશિપમાં બિઝનેસ શરૂ કરશો તો તેનો સારો ફાયદો મળી શકે છે. તમારું સંપૂર્ણ ધ્યાન તમારી મહત્વપૂર્ણ યોજનાઓ પર રહેશે. તમે તમારા વિરોધીઓને હરાવશો. તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં વધુ રસ રહેશે. તમે તમારા જૂના કર્જની ભરપાઈ કરી શકો છો. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળા લોકો માનસિક રીતે હળવાશ અનુભવશે. તમારા કોઈપણ જૂના રોકાણથી તમને સારો નફો મળી શકે છે. કાર્યસ્થળમાં તમે તમારા વધુ સારા પ્રદર્શનથી ઉચ્ચ અધિકારીઓને ખૂબ જ પ્રભાવિત કરશો. તમને કોઈ મોટી સફળતા મળી શકે છે. કામકાજ કરવાની રીતમાં સુધારો થઈ શકે છે. તમારી કોઈ જૂની ઈચ્છા પૂરી થઈ શકે છે. સમાજમાં નવા લોકો સાથે ઓળખાણ વધશે, જેની મદદથી તમને સારો લાભ મળી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોને મહાલક્ષ્મી યોગના કારણે માનસિક પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. તમારા સંબંધોમાં મજબૂતી આવશે. પરિવારના લોકો વચ્ચે પરસ્પર સહયોગ અને પ્રેમ રહેશે. તમે પોતાના બધા જ કાર્યને સમજદારીથી સફળ બનાવી શકો છો. તમે તમારા વ્યવસાયમાં અમુક ફેરફાર કરવાના પ્રયાસ કરશો. ભાગીદારોના સહયોગથી સારા લાભ થશે. કાર્યક્ષેત્રમાં તમને અમુક રસપ્રદ વાતો જાણવા મળી શકે છે. પરિવારના વડીલોની મદદથી તમને લાભ થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકો માટે મહાલક્ષ્મી યોગના કારણે આકસ્મિક ધન લાભના યોગ બની રહ્યા છે.
તમે તમારા કોઈ જૂના મિત્રને મળી શકો છો. મહત્વની યોજનાઓમાં તમને સારા પરિણામ મળશે. પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. કાર્યસ્થળમાં તમને લાભપ્રદ અવસર મળવાના યોગ બની રહ્યા છે, તેથી તમારે આ તકનો સંપૂર્ણ લાભ ઉઠાવવો. તમારા સહકાર્યકરો સાથે તમારે સારો તાલમેલ રહેશે. તમારી મહેનત અને પ્રયાસ રંગ લાવશે. પ્રેમ સંબંધિત બાબતો માટે સમય અનુકૂળ રહેશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકોએ કાર્યસ્થળમાં દરેક લોકો સાથે સારો તાલમેલ જાળવી રાખવો પડશે. લાંબા સમયથી તમે જે કામમાં પ્રયાસ કરી રહ્યા છો તેમાં તમને સફળતા મળી શકે છે. આવકના સ્ત્રોત વધશે, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. તમારે ખાણીપીણીની આદતો નિયંત્રણ રાખવાની જરૂરિયાત રહેશે. તમારા જીવનસાથી વિશેની કોઈ વાત તમારા મનને દુઃખી કરી શકે છે. પરિવારના કોઈ સભ્ય સાથે વાદવિવાદ થવાની સંભાવના રહેલી છે. ગુસ્સા પર નિયંત્રણ નહીં રાખો તો જીવનમાં તમારે ઘણું બધું સહન કરવું પડશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકોએ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, નહીતર કોઈની સાથે વાદવિવાદ થઈ શકે છે. ઘર પરિવાર સાથે જોડાયેલ કોઈપણ નિર્ણય લેતા પહેલા તમારે શાંતિથી વિચાર કરવો પડશે. બિઝનેસમાં તમને સારો પ્રોફિટ મળી શકે છે. નોકરીના ક્ષેત્રમાં તમને પ્રમોશન મળવાની સંભાવના રહેલી છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમે તમારી કોઈ મોટી યોજનાને સફળ બનાવી શકો છો. તમે અમુક લોકોની ભલાઈ કરવા માટે કોઈ સારું કામ કરી શકો છો. સમાજમાં તમારું માન સન્માન વધશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો સુખ સાધન પાછળ વધારે પૈસા ખર્ચ કરી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને કમજોર બનાવી શકે છે. જીવનસાથી તરફથી તમને પૂરો સહયોગ મળશે. સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સફળતા મળવાના યોગ બની રહ્યા છે. તમે તમારા લગ્નજીવનનો સંપૂર્ણ આનંદ ઉઠાવી શકશો. આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થઈ શકે છે. કાર્યસ્થળમાં દરેક વ્યક્તિ તમારા સારા વર્તનથી એકદમ ખુશ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.